Aajnu rashifal આજે 12 માર્ચ મંગળવારનો આજનો દિવસ 6 રાશિના જાતકો માટે લઈને આવશે શુભ સમાચાર. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. કાર્યક્ષેત્રમાં આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. જે લોકો તેમની નોકરી બદલવાનું વિચારી રહ્યા હતા તેમને કોઈ અન્ય નોકરી માટે ઓફર મળી શકે છે. તમારે ભાગીદારીમાં કોઈ ડીલ ફાઇનલ ન કરવી જોઈએ, નહીં તો તમને નુકસાન થઈ શકે છે. તમારા જીવનમાં આવતા અવરોધો પણ દૂર થશે. જે લોકો લવ લાઈફ જીવી રહ્યા છે તેઓ તેમના પાર્ટનરનો પરિચય તેમના પરિવારના સભ્યો સાથે કરાવી શકે છે. તમે તમારા બાળકના કરિયરને લઈને કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકો છો. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે નવી પ્રોપર્ટી ખરીદવા માટે સારો રહેશે. જો તમારો કોઈ સોદો લાંબા સમયથી પેન્ડિંગ હતો તો તેને અંતિમ સ્વરૂપ આપવામાં આવી શકે છે. તમારે તમારા પિતાની કોઈ પણ ખોટી વાત સાથે સંમત થવાનું ટાળવું પડશે. તમારે કાર્યસ્થળ પર તમારા કાર્યને લગતા કેટલાક મહત્વપૂર્ણ પગલાં ભરવા પડી શકે છે. જો તમે કોઈ કામ ઉતાવળમાં કરો છો તો તેનાથી તમને નુકસાન થઈ શકે છે. જો તમે તમારી આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવશો તો તમારા માટે સારું રહેશે, તો જ તમે તમારા ભવિષ્ય માટે બચત કરી શકશો. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે માન સન્માનમાં વધારો કરશે. જ્યારે તમારા પરિવારના કોઈ સભ્ય નિવૃત્તિ મેળવે ત્યારે આશ્ચર્યજનક પાર્ટીનું આયોજન થઈ શકે છે. વિદ્યાર્થીઓનો ઉચ્ચ શિક્ષણનો માર્ગ મોકળો થશે. નોકરિયાત લોકોના બોસ આજે તેમના કામથી ખુશ રહેશે, જેના કારણે તેમનો પગાર પણ વધી શકે છે. તમે તમારા મિત્ર સાથે ક્યાંય બહાર ફરવા જવાનો પ્લાન બનાવી શકો છો. જો તમે તેના વિશે તમારા માતા પિતાને પૂછશો તો તમારા માટે સારું રહેશે. તમારે તમારી આસપાસ રહેતા વિરોધીઓને ઓળખવાની જરૂર છે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. તમે તમારી આવક વધવાના તમારા પ્રયાસોને વેગ આપશો, જેમાં તમે સફળ થશો. વિદ્યાર્થીઓનું ધ્યાન તેમના અભ્યાસમાંથી અન્ય પ્રવૃત્તિ તરફ હટી શકે છે, જેના કારણે તેમની પરીક્ષામાં મુશ્કેલી આવશે. નાના બાળકો તમારી પાસે કંઈક માંગી શકે છે જે તમે ચોક્કસપણે પૂર્ણ કરશો. તમારા જીવનસાથીના મનસ્વી વર્તનને કારણે તમે પરેશાન રહેશો. જો તમારું કોઈ કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તો તમે તેને પૂર્ણ કરવાના પ્રયાસમાં વ્યસ્ત રહેશો.
આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે કોઈ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લેવાનો રહેશે. તમારે તમારા માતા પિતા સાથે કોઈ મુદ્દે વિવાદ થઈ શકે છે અને તમારે કોઈ મોટું રોકાણ કરવાનું ટાળવું પડશે. જો તમે તમારા બાળકોને કોઈ જવાબદારી આપો છો તો તે તેને નિભાવશે. કાર્યક્ષેત્રમાં લોકો તમારી વાતનું પૂરેપૂરું સન્માન કરશે અને તમારે કોઈ કામની ઉદ્ભવતી સમસ્યાઓને ઉકેલવાનો પ્રયાસ કરવો પડશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે વધતા ખર્ચ પર નિયંત્રણ રાખવાનો રહેશે. તમે તમારા ખર્ચને લઈને ચિંતિત રહેશો અને પિતા તમારી પાસેથી તમારા ખર્ચનો હિસાબ માંગી શકે છે. તમારે તમારા બાળકોની કંપની પર વિશેષ ધ્યાન આપવું પડશે. જો તમે કોઈ જૂની યોજના શરૂ કરી હોય તો તે ગતિ પકડી શકે છે. તમે તમારા પરિવારના સભ્યો સાથે પિકનિક વગેરે પર જઈ શકો છો, જેમાં સભ્યો વચ્ચે જો કોઈ મતભેદ ચાલી રહ્યા હતા તો તે પણ આજે ઉકેલાઈ જશે. તમે તમારા જીવનસાથી માટે ભેટ લાવી શકો છો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે પરોપકારી કાર્યમાં સામેલ થઈને નામ કમાવવાનો રહેશે. તમે ધાર્મિક કાર્યક્રમોમાં સક્રિયપણે ભાગ લેશો, જે તમારી છબીને વધુ નિખારશે. જો તમે લાંબા સમયથી કોઈ યોજનાને લઈને ચિંતિત હતા તો તે પણ દૂર થઈ જશે. તમારો કોઈ મિત્ર તમને લાંબા સમય પછી મળવા આવી શકે છે. તમારે તમારા બાળકો પર વિશેષ ધ્યાન આપવું પડશે, નહીં તો તેઓ કોઈ ખોટી કંપની તરફ આગળ વધી શકે છે. તમારે તમારા કાર્યોને પૂર્ણ કરવા માટે સમય કાઢવો પડશે, તો જ તે પૂર્ણ થશે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે મધ્યમ ફળદાયી રહેશે. કાર્યસ્થળ પર તમારા બોસ તમારા કામથી ખુશ રહેશે, જેના કારણે તમને પ્રમોશન મળી શકે છે. તમે સરકારી યોજનાઓનો પૂરેપૂરો લાભ લેશો. જો તમને કોઈ કામમાં સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે તો તમારા પિતા સાથે વાત કરશો તો તમારા માટે સારું રહેશે. તમારો કોઈ જૂનો મિત્ર લાંબા સમય પછી તમને મળવા આવી શકે છે. તમારે તમારા વધતા ખર્ચ પર નિયંત્રણ રાખવું પડશે, નહીં તો તમે તમારી બચતને ઘણી હદ સુધી ખોઈ નાખશો. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામ લાવશે. કાર્યસ્થળમાં તમને તમારી વિચારસરણીનો ફાયદો થશે અને લોકો પણ તમારો સાથ આપશે, પરંતુ તમારે કેટલાક ઈર્ષ્યાળુ લોકોથી સાવધાન રહેવાની જરૂર છે. કેટલાક કામ પૂરા ન થવાને કારણે તમને સમસ્યાનો સામનો કરવો પડશે. તમે તમારી માતા સાથે કોઈ મુદ્દા પર બિનજરૂરી દલીલ કરી શકો છો, જેના પછી તે તમારાથી નારાજ થશે. લવ લાઈફ જીવતા લોકો પોતાના પાર્ટનરને લોંગ ડ્રાઈવ પર લઈ જઈ શકે છે. કોઈ જૂના મિત્ર તમારા ઘરે આવી શકે છે. તમારે કોઈ પણ યોજનાનું આયોજન ટાળવું પડશે.
આવનારી 10મી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે નાની નફાની યોજનાઓ પર સંપૂર્ણ ધ્યાન આપવાનો રહેશે. વ્યવસાય કરનારા લોકોએ તેમની આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવવું પડશે, નહીં તો તમે ખૂબ પૈસા ખર્ચ કરશો. મુસાફરી દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે. રાજનીતિમાં કામ કરતા લોકોને કોઈ મોટા નેતાને મળવાની તક મળશે અને તમારી છબી ચારે બાજુ ફેલાઈ જશે. જે લોકો બેંક, વ્યક્તિ, સંસ્થા વગેરે પાસેથી પૈસા ઉધાર લેવાનું વિચારી રહ્યા હતા તો તેમની મનોકામના પૂર્ણ થઈ શકે છે. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. તમે કેટલાક વ્યવસાયિક કામ માટે લાંબા અંતરની મુસાફરી કરી શકો છો, જે તમારા માટે હાનિકારક હશે, કારણ કે વાહન અચાનક બગડવાથી તમારી નાણાકીય ખર્ચમાં વધારો થઈ શકે છે. તમે તમારા કામમાં વધુ ઉતાવળ કરશો, જેના કારણે હવામાન તમારા સ્વાસ્થ્યને અસર કરી શકે છે. કેટલીક ઈજા વગેરે થવાની પણ સંભાવના છે. તમે તમારા બાળકોના ભવિષ્ય માટે બચત યોજનાઓમાં નાણાંનું રોકાણ કરી શકો છો, જે ભવિષ્યમાં તમારા માટે સારું રહેશે. આવનારી 12મી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે થોડો નબળો રહેશે. તમારી ધંધાકીય યોજનામાંથી સારો નફો ન મળવાને કારણે તમારું મન પરેશાન રહેશે અને તમે તમારી ઈચ્છા વિશે તમારી માતા સાથે વાત કરી શકો છો. જો તમે વ્યવસાયમાં કેટલીક નવી યોજનાઓ શરૂ કરી હોય તો તેમાંથી ઈચ્છિત નફો ન મળવાને કારણે તમે ચિંતિત રહેશો. તમે તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. જો તમે કોઈની પાસેથી પૈસા ઉધાર લેવાનું વિચાર્યું છે તો તમને તે પૈસા સરળતાથી મળી જશે.